નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Pintu Sarkari Update ચેનલમાં. મિત્રો, પરીક્ષા વગર ભરતી, નોકરી માટે સુવર્ણ તક. તેમાં મિત્રો, શૈક્ષણિક લાયકાત દસ પાસ, બાર pass, I T I pass, graduate, diploma. તારીખ વીસ એક બે હજાર છવ્વીસ. સંપૂર્ણ માહિતી જાણવા માટે મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જોતા રહો. તો મિત્રો, માહિતી જાણીએ એની પહેલાં અમારી ચેનલ Pintu Sarkari Update પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ માહિતી તમારા મિત્રો સુધી શેર કરો. તો મિત્રો, જાણીએ સંપૂર્ણ માહિતી. મિત્રો, રોજગારની રાહ જોતા જોતા અનેક યુવાનો થાકી ગયા છે, પણ હવે તમારી મહેનતનું ફળ મળી ગયું છે. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા રોજગાર ભરતી મેળો બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું છે અને આમાં હજારો બેઠકો માટે સીધી ભરતીની તક મળશે. તો મિત્રો, અમદાવાદ રોજગાર ભરતી મેળો બે હજાર છવ્વીસમાં કાર્યક્રમની વિગતો આપણે જાણીએ તો તારીખ અને સમય. તારીખ મિત્રો, વીસ એક બે હજાર છવ્વીસના રોજ સવારે અગિયાર કલાકે કાર્યક્રમ શરૂ થશે. સ્થળની જો આપણે વાત કરીએ તો અસરવા બહુમાળી ભવન, પ્રથમ માળ, બ્લોક-ડી, ગિરધરનગર બ્રિજ પાસે, શાહીબાગ, અમદાવાદમાં છે. ત્યાર પછી આપણે જાણીએ પાત્રતાના માપદંડ. તો શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ, બાર પાસ, ITI કરેલું હોય, Graduate, ડિપ્લોમા ધરાવતા ઉમેદવાર પાત્ર છે. ત્યાર પછી વયમર્યાદાની આપણે વાત કરીએ તો ઉમેદવારની ઉંમર અઢારથી લઈને પોત્રીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યાર પછી આપણે પગાર ધોરણ વિશે વાત કરીએ તો સરકારના નિયમ મુજબ પગાર મળવાપાત્ર રહેશે. પછી મિત્રો, ઉમેદવારો માટે મહત્ત્વની સૂચનાઓ, જરૂરી દસ્તાવેજો: તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ નકલ અને બાયોડેટા સાથે હાજર રહેવું. બાયોડેટા બનાવવાની સુવિધા: બાયોડેટા બનાવવા માટે અનુબંધમ પોર્ટલની મેઇલ સ્ક્રીન પર બટન આપેલું જ છે. ત્યાર પછી વધુ માહિતી માટે ઇન્સ્ટાગ્રામ પેજ Pintu Sarkari Update અથવા તો ઇન્ટરવ્યૂ સ્થળ માટે આપેલા ક્યુઆર કોડને સ્કેન કરો. મિત્રો, તો ક્યુઆર સ્કેન મારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ Pintu Sarkari અપડેટમાં મળી જશે અને તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે. તે તમે ક્લિક કરી અને ત્યાં માહિતીની પીડીએફ મેળવી શકો છો. તેમાં ક્યુઆર કોડ છે. ત્યાર પછી અંતિમ સંદેશ: ભાઈઓ અને બહેનો, આવી ભરતીની તક રોજ રોજ મળતી નથી. જ્યાં સુધી આપણે પ્રયત્ન નહીં કરીએ ત્યાં સુધી સફળતા મળતી નથી. તો તમારા મિત્રો, કાકા કાકી, ભાઈ બહેનોને બધા સુધી આ માહિતી પહોંચાડો અને વીસ જાન્યુઆરીએ સવારે અગિયાર વાગે અફસોસ નહીં થાય તેવી મુલાકાત લેજો. અને મિત્રો, વિડીયો ઉપયોગી લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટમાં જોબ મેળો લખો અને હા, સરકારી ભરતી નવી અપડેટ અને ડોક્યુમેન્ટ ગાઈડ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરજો. તેની લિંક આવીને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ધન્યવાદ મિત્રો, જરૂર જાઓ, સારો મોકો છે, સોનેરી તક છે.